તો બતાવીને થોડે મારા જેવા નસીબ હોય.
હા, એ વાત હાચી કે આવી હાહુ ને હરો જડ્યા.
આવા હાહુ ને હહરો મા બાપ જ છે કે આવા થોડા બધાને જડે. એટલે નાકું ક્યાં એનું?
તો ચા પીએ બધે 5 વાગ્યા. નાકું તૂટી નાકું તૂટી ગયું.
નાકું નાકું તૂટી ગયું.
લા દૂધો.
તો આપણી 5 કિલાની વેફર જો તૈયાર છે હવે. તો ખખડી ગઈ જો, પણ હજી છે ને કાલનો દી તપાવી લે. હું કાશીવાની તપાવી જો હે ને કાલનો દી. હે, જય શ્રી કૃષ્ણ કર દે. મામા બોલતા, પછી મા બોલતા, કાકા, દૂધુ, પપ્પા, દાદા, દાદી, દીદી. ભૂમિને એમ કહેવાનું દીદી, ભૂમિ છે ને, આ ભૂમિ છે ને, એને એમ કહેવાનું દીદી કેતા. વાહેથી પાછી ચીહુ પાડવી જોઈએ. ચીહુ પાડે તો શિવને એમ કે લાંબુ બોલાય કા. લે વાહ રે વાહ, ભૂમિને આપી દીધી ચોકલેટ. વાહ,
ખાઈ જાવ ને.
તોડવા દીધી, તોડવા. ઓ નો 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 નો.
તને તોડી દઉં, તને તોડી.
બધી સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. જાજા દઈએ હો આજ.
એક મહિના પછી
હા, હમણાં કિરણ તો માન ઘેર રોકાઈ ગઈ હતી આવો લગ્નમાં. હાવ હવાઈ ગયું તું.
હવાઈ ગયું તું, પણ આ વાહેથી પછી ઉપાધિ જ ન હોય એટલે જ રોકાય.
હા, ઉપાધિ તો હજી કઈ માથે ટેન્શન નથી એટલે ઉપાધિ ન હોય.
હજી કઈ ટેન્શન નથી, હજી હાજર નિર્વાજ રાખે ભગવાન.
હા, એ વાત હાચી.
એટલે નિરાયત હતી ને. આમે શું છે કે કોઈ દી અહીંથી કઈ કે નહીં, એટલે પછી રોકાતા હોય ને. બાકી તો બધાને થોડે મારા જેવા નસીબ હોય.
હા, એ વાત હાચી કે આવી હાહુ ને હરો જડ્યા.
આવા હાહુ ને હહરો મા બાપ જ છે કે આવા થોડા બધાને જડે.
તો
એટલે તો મોજે મોજ છે. આપણે તો પિયરમાંય મોજ ને હાહરિયામાંય મોજે મોજ જ છે.
હા, બસ મોજમાં રહ્યો એટલે બસ.
આપણે રાજી તો આપણા મા બાપ રાજી.
હા, એ તો છે જ ને.
તો હવે છે ને આજ તો ઉડી નીકળ્યું છે હાવ.
આ તો હા, પવન પવન તો જોતો પાણી સાઈટું આમાં આવું ધૂળે જ રોગી ઉડે, ધૂળે જ ઉડે.
એમાં અમારે આજે જ એવો નીકળ્યો ને આજે જ અમારે છે ને બટેટાની વેફર કરવાની છે.
હા, વાવાઝોડા જેવો પવન છે. હા હા, બટેટા માર્કેટે દેખી ગયા હતા મોટા મોટા. મેં તો જો કે મગાવ્યા નતા, હજી બનાવી છે આપણે વેફર. મેં કીધું થોડાક દી પછી બનાવી, તો એક દી લઈ આવ્યા.
મા મહિનો ઉતરવા દેવો તો હજી.
હા, તો બટેટા 5 કિલો કે મેં તો હારા મને તો દેખાતી, મેં તો લઈ લીધા. હા, તો મેં કીધું 5 કિલા પેલા બનાવી લેવું, પછી પાછી બનાવીશું.
હજી 15-20 દી રહી ને પછી પાછી પાડ લે હું. પણ હવે આ પપ્પા લઈ આવ્યા તો એ તો બનાવવી જ પડે.
હા, બનાવી. હા,
એટલા બટેટા ઘરમાં જ ન ખવાય, એ હવે એ બનાવી નાખીએ.
તો
બાકી તો હજી આમ વાર છે, બનાવવા રાખવી હોય ને આપણે તો હજી 20 દી પછી બનાવીએ ને તો જરીક અસલ આવી જાય રે.
હા હા
હા, એવું હોય છે તો આપણે પતરી નોખી રાખી દે, પેલા ખાઈ જાવ.
હા, પેલા નોખી રાખી દે.
તે હવે જોઈએ, હવે પવન ઓછો પડી ને તો ડાયરેક્ટ બાયણે ખાટલા કાઢી ને અહીં હુકવી દેવું, નકર પછી મમ્મી એમ કહે કે ઢારિયામાં કે પેલા
હા, ઢારિયામાં ખાટલા રાખી દેવું, વળી પાછી પવનમાં ધીમો પડે ને તો બાયણે મૂકી દેવું પાછા.
તો મૂકી દેવું ને અટાણે જ કરી લેવી પડે. પપ્પા કહેતા હતા કે બપોર પછી ન કરી કે બાપજો
તો બપોર પછી તો પછી હુકાય નહીં,
ભેગી કરવી, હાંજે તો હાચવવી ને પછી.
સાચવી ને ઓલી જાતી હાલે લીલી હુકાઈ જાય, ભેગી કરી દઈએ વાંધો ન આવે, પછી આપણે પાછી બીજી દઈએ હુકવી દઈએ રાખી.
હા હા, એટલે બનાવી તો નાખશું આકડી અટાણે, થોડુંક કામ છે એ પતાવીને. પણ આપણે છે ને ખાટલા હેઠે મોડેકથી બાયણે કાઢી, બપોર થાય તો લગભગ તો રહી જાય પવન, તો હુકાઈ જાય.
હા, રહી જાય, વાંધો નહીં આવે.
હાંજ થાય તો પછી ભેરી થઈ જાય, પછી કાલ તપાવવાની જ રહી પાછી.
હા,
તો સીવું જો આકડી ગઈ છે ઘૂમીને ઘેર, ચીકુ ખાતી હતી. આજ તો ચા દૂધ પીધું, નાસ્તો ન કર્યો, ચીકુ ખાતા બે ને હવે ગઈ ઘૂમીને ઘેર. ચીકુ જો પવન ના ખરી પડે છે.
ખરી પડે, કાચા ને બધા ઝીણા ને મોટા ને બધા ખરી પડે.
આ મમ્મી ન હોય એને એમ થાય કે કેવા ચીકુ છે, કેવા અસલના હાવ મીઠા હોય.
હા, તો હોય તે.
બહુ યાદ મમ્મીને કર્યા. આમાં કેટલી કોમેન્ટ આવતી, કિરણબેન કઈએ ઘેર જાવો, યાનો વ્લોગ જોવો, સાસુમાની યાદ આવે, ભાવેશભાઈની યાદ આવે, બધાની યાદ આવે. ઘેર તો હું જવાનું જોઈ ને,
હા, કે તો આ તો સાચું જ છે ને, માવતર તો હવે ગયડા દીના હોય.
ત્યાં તો આપણે ગણા દીના હોય, ત્યાં તો આપણે 15 દી, મહિનો દી, 10 દી જેમ રોકાઈએ એવું.
હા, એટલું ઓછું. હા, બાકી તો ઘર તો આ છે ને.
હા, અહીંયા જવાનું હોય ને ઘેરે જ.
સાચું
તો વાગી ગયા 10:30 ને હવે આપણે વેફર હુકવવાનું કામકાજ કરવાનું છે. એટલે બે ખાટલા ઢારિયામાં પાથરી દીધા ને ઓસાડ માથે પાથરી દીધા. હવે આપણે વેફર હુકવવાનું કામકાજ કરીએ. ને મમ્મીએ જો અંતરાણ મૂકી દીધું. મમ્મી, આમાં સીવું કેટલી મહેનત છે વેફરમાં?
સીવુની પૂરેપૂરી હો. પાછી તો એક વેફર લઈ પછી આમ તાળી પાડતી જાય, પછી નાખે.
જ્યાં સુધી મેં વેફર હાંજે પાડી ને ત્યાં સુધી શિવાની એક એક વેફરમાં હાથ આમ આમ થાપા, હા રોટલા કરીએ એમ થાપા મારી મારીને એક એક વેફરમાં આમાં શિવાની નામ છે.
કરતી ગઈ. આ રોટલા આપણે ન રોટલા તો સાની મને બેઠી રહી હતી સારું, નકર તો કે મારે કરવું.
હા હા, એટલી ઘડી બેઠી સારું કહેવાય.
તો
થઈ ગયું અંતરાણ.
જરાક ઓલું થાય એટલે.
જરાક વાર છે. તો બહુ ન કરવાની હોય ને, ઉભરો આવે એક બે એટલે
હા, પછી વાર ન લાગે, આંધણ થઈ જાય એટલે.
વાર એક વાર થઈ જાય એટલે વાર ના લાગે. અંતરાણમાં હું ફટકડીને નાખવાની છે ને
ફટકડી નાખી, ખારો નાખ્યો, થોડુંક મીઠું નાખ્યું.
મીઠું,
ફટકડી તો જરાક હોય, આપણે મીઠું ને ખારો નાખવાનું હોય વધારે તો.
ફટકડી થઈ છે. ધોરી થાય રૂપારી.
હા,
અરે અરે, આ તો છોકરી દહીં ડુંગળી ને એ બધું ખાય. હા, તને ભાવે ડુંગળી? ભાવે? હા. આ શાક ને રોટલો ને કેના હાટું રાખ્યું છે? હા હા, તો હાલ ને ખા મન ને. હા, જો ટમેટાનું શાક ને રોટલા ને છે.
હલો બધા બપોરા કરો.
હાલો, અમે બેસી ગયા કા બપોરા કરવા. અને આવું કરતા, હવ કરતા, આમ આવું કરતા જોઈ ગઈ એઠું પાછું. ઉઠીને તે રાડો રાડ ને હું અહીં ચા મૂક્યો તો મમ્મી ટીવી જોતા હતા ઘરમાં, ત્યાં નો આવી ને કે આવી હતી?
હા, ન્યાય ન આવી, સીધી રડવા જ માંડી.
નો આવી ને
દેખે નહીં એટલે પૂરું.
ઉઠે એટલે સીધી રડવા માંડે તી. મેં બરોબર ચા મૂક્યો તો 4 વાગ્યાની વાત છે, અટાણે વાગ્યા 5. પછી ચા ઈ કે ભરવાય ન દો. મેં કીધું કરહી આમ ચા ભર લઉં પછી તને લઉં, તોય નહીં. પછી એને લઈને હું અહીં રહોડામાં આવી તો એને 1 કલાકે તો ઠેકાણે આવે.
હા, ઉઠીને સીધી રડવા જ માંડે.
તો ચા દૂધ પીવું નકર કઈ ને સીધી રડે જ રડે. તે પાછી ચા આગળ તૈયાર કરી ને હવે ખારા બી ખાય છે. જો પાસે કોથરી રાખીને આવીએ. મેં કીધું વ્હાઈટ કામ દઉં તો કે આપ કોથરી કે. તે ખારા બી ખાય છે. ક્યાં તારી કોથરી બતાવે તો બીની, ખારા બીની કોથરી બતાવે તો
લે મોબાઈલ તો આપે.
મોબાઈલ નહીં, તારા બી ક્યાં ખારી સિંગ?
બી ક્યાં તારા બી? બી કઈ નહીં, લે તો મૂકી દે,
તો પછી ચા પીવાનો વારો ન આવ્યો. હવે મેં કીધું શિવાની લઈને બાયણે આવી ને હવે ચા પીએ આપણે.
મૂકી દો, મૂકી દો.
બંધ થઈ ગયો એમ, બંધ થઈ ગયો.
ઓય
એ મેં ધીમો કરી નાખ્યો તો એટલે
તો હાલો, જો અમે તો ચા પીએ બધે 5 વાગ્યા.
નાકું ક્યાં એનું?
નાકું તૂટી
નાકું
નાકું તૂટી ગયું.
તૂટી ગયું. આ કાચના ઠામમાં ઈ જ વાંધો ના, પિંજરું ભર્યું એક ઠામનું, પણ એમાં ઈ જ વાંધો કે નાકા તૂટી જાય.
હા,
દીકુ, તાર ચા દૂધ પીવું છે? પીવું છે? બોલો.
હા પાડ.
બોલો, દૂધ બોલો. એ બોલી હો, જોજો હમણાં, જોજો.
જો હે જોતા લા દૂધ.
એની દાદી દીકરી મેચિંગ મેચિંગ આજે કરી લીધું. એની ચાચા દી મમ્મી ટી શર્ટ પહેરાવ્યું ને હું આ નથી લઈ ગઈ તે દી ગઈ ને તે દી આ આ ધોવામાં હતું તે આજ પહેરાવ્યું તેને એમ કે નવું છે તી વાહ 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 કરે.
હા, એને આ બહુ ગમે.
હા, હાલ હમણાં ચા દૂધ પીવરાવ દઉં.
એ બહુ કરે.
શિવાની વેફર ભેગી કરી લીધી? હે હો હે, જોતી વેફર ભેગી કરી લીધી દીકુએ? જોતી નતા બાજુ તો. હે, તો આપણી 5 કિલાની વેફર જો તૈયાર છે. હવે હજી કાલનો દી તપાવી જો હે, આમ તો ખખડી ગઈ જો, પણ હજી છે ને કાલનો દી તપાવી લે. હું કા શિવાની તપાવી જો હે ને કાલનો દી? હે, તે ભેગી કરી લીધી ને? તે બે ખાટલામાંથી એક ખાટલે કરી લીધી ને? એ કામ તારું હતું ને? હા, મારા દીકરાએ કેટલું કામ કરી નાખ્યું. ખખડી ગઈ ને જોતા? ખખડાવ તો. હા, રેડી છે ને? તો હવે જો મારે ટમેટા બાફવા મૂકવા ને શિવાનીને હિંચકામાં બેહાડ દીધી. એનો હિંચકો છે ને એની ઝાઝા દીએ દેખો ને મને કે એમાં બેહાડ દે, તો મેં કીધું હાલ તને હિંચકો ટાંગી દઉં, તો હિંચકો જો ટીંગાડી દીધો ને એ હવે હિંચકશે એટલે એને હું હાલતા ચાલતા હિંચકો નાખતી જાય ને આપણે સામે જ છે રહોડું, એટલે ટમેટાને હું છે ને આ ધોઈ ને બાફવા મૂકી દઉં તા તો છે ને ભાવેશભાઈ આવી જાહે. પછી આપણે સૂપ હમું કરવાનું ને રાખીએ. સૂપની રેસીપી તો ઘણી વાર બતાવી, પણ વળી પાછી એક કોમેન્ટ હતી કે તમે સૂપ બનાવવાના છે તો રેસીપી બતાવજો. બાકી તો ડાયરેક્ટ આજ મારે બનાવી જ નાખવું હતું, કેમ કે ઘણી વાર આમાં બતાવી ગયેલ છે, પણ આ સ્પેશિયલી કોમેન્ટ કરી હતી ને એના માટે જ આ રેસીપી હારો હારો હવે બતાવી દઉં. કા દીકુ, હું ટમેટા ધોઈને બાફવા મૂકી દઉં ને? નો નહીં, યસ. તો આપણા ટમેટા બાફવા મૂકી દીધા, અડધો ગ્લાસ પાણી નાખી ને ટમેટા બાફવા મૂકી દીધા. ને અમારા કાકો દીકરીને તુલસી ખાવાનું ચાલુ છે કા?
હા, શિવને શરદી થઈ ગઈ હતી, ખાઈ નહીં શિવ?
શિવન જરીક શરદી જેવું હતું તી ભાવેશભાઈ કહે કે જા તુલસીનું પાંદડું ખાઈ લે, એટલે પોતે લઈ આવી, ધોયું ને ખાધું ને પછી કાકા હાટું લઈ આવી કા પાછું.
કેમ છો બધા? આપણે જાજા દિવસે ફેરા થયા.
એક મહિના પછી, એક મહિના પછી ભાવેશભાઈની બહુ યાદ આવે, સાસુમાની બહુ યાદ આવે, ઘણી કોમેન્ટ આવતી. હવે કિરણબેન વેલા ઘેર જાવ, વેલા પેલા ભાવેશભાઈને જોવાશે વ્લોગમાં, સાસુમાને જોવાશે.
આ તું તો ન્યા જ હતી, તારું થોડું નામ લેવાનું હોય, આપણે બે તો ન્યા જ હતી.
લે લે લે.
હા, પછી આજે જો મોડું તો થઈ ગયું, કેમ કે ભાવેશભાઈ પછી નોકરીથી આવે તો અહીંયા નો વિડીયો ઉતારું ને એટલે આગળ આવ્યા ને એના માટે સ્પેશિયલ સૂપ બનાવીએ છે તમારા માટે.
તને જોવી
એમાં પાછા આપણે તમારા ફૂઈના ઘરના ટમેટા,
સ્પેશિયલ. હા, દેશી હો.
દેશી મસ્ત ઘરના ટમેટા એને સૂપ ન બનાવીએ તો બને નહીં.
તો આ ફેર આપણે કઈ ફેરી નથી બનાવ્યું ને.
તગાર ભરીને લેતી આવી. એકાદ વાર વેલા બનાવ્યું હતું, શિયાળો બેસતા જ પછી નથી બનાવ્યું.
હા, આપણે ઢોકરા ને એક એક ફેરી જ બનાવ્યા, નકર તો આપણે ઘડીએ ઘડીએ બનાવતા.
આ વખતે બહુ નથી કઈ મમ્મી આપણે બનાવ્યું. આ વખતે
એમાં આ વખતે મુઠિયા ઢોકળા તો બનાવ્યા જ નથી.
એકાદ વાર સેટ તેથી બનાવ્યા હતા વેલા.
હા, હમણાં ફોટો પાડ લઈએ.
બાકી મેથી ને થેપલા ને એવું બધું ભજીયા વધારે.
ભજીયાનો પ્રોગ્રામ વધારે હોય ને હવે તો પૂરું ને મેથી ધાણા
હા, આપણે તો પૂરું થઈ ગયું.
આપણે તો પૂરું. અહીંયાથી ધાણા થોડાક લઈ આવી હતી, ધાણા પડ્યા છે, બાકી આ વખતે બહુ બનાવ્યું નથી, ઘરના મેથી ધાણા નતા.
મેથી હવે ગદપમાં વધી
મમ્મી જો આવતા રહ્યા હવે ખેતરમાંથી, ગાયને નિરણ કરી દીધી ને હવે ઘડી કે પોરો ખાઈ લઉં, આગળ હાથ પગ ધોઈએ.
એટલે મને નથી થતું હાથ પગ ધોવા,
હજી આમ ગરમી જેવું થાય ને આમ ટાઈટ લાગે છે એવું છે.
ટાઈટ લાગે.
પડી ગઈ હવે હાંજ ને આપણા ટમેટા એકદમ બફાઈને રેડી છે. અડધો ગ્લાસ પાણી નાખીને 3 સીટી મેં કરી નાખી હતી તો મસ્ત ટમેટા બફાઈ ગયા ને હવે એને ચારી લઈએ. જો આ લોટ ચારવાનો અવારો લઈ લીધો. ઘણા આ બાફીને પછી ઠરી જાય ને એટલે મિક્સરમાં ક્રશાઈ કરી નાખે એટલે ચારવાની ઝંઝટ જ નહીં, પણ મને ઈ મજા નથી આવતી, એનો સ્વાદ ફીકો પડી જાય મિક્સરમાં ને આમાંય મજા નથી આવતી, એટલે હું તો જો આ ચારી નાખું. તો હવે ફટાફટ આ ટમેટા આપણે ચમચે ચમચામાં નાખી ને આમાં ચારી લઈએ એટલે બી ને સાલને ઉપર રહી જાય ને એનો માવો બધોય નીચે નીકળી જાય ને એમાંય ઘરના ટમેટા છે એકદમ માવાવાળા, એટલે મસ્ત સૂપ બનવાનું છે. તો તમારે સૂપ પીવું હોય તો આવી જાઓ ફટાફટ. તો આપણું સૂપ એકદમ રેડી છે, જો ચારી લીધું ને વઘારવા માટે આપણે ધાણાભાજી ને લીમડો તજ ને લવિંગ ને લઈ લીધા. હવે આપણે સૂપ વઘારવાનું છે તો વઘારી નાખીએ. મમ્મી ઘીમાં વઘારવું તેલમાં?
એમાં વઘારવું એમાં.
<laughs> મમ્મી લોટ બાંધે છે,
હા, રોટલી કરશું.
મમ્મી રોટલી બનાવે ને ઘીમાં વઘાર નાખવા. હાલો તેલમાં તો ટ્રાય કરતા જ હોય, આજ ઘીમાં ટ્રાય કરીએ. મારે એક દી ઘીમાં વઘાર્યું હતું તે અસલ બન્યું હતું. ઘીમાં મૂકીને એમાં રાઈ જીરું ને નાખી, તલય ન ખાય પણ તલ ક્યાંક મુકાઈ ગયા છે એટલે જડતા ન, સફેદ તલય ન ખાય ચપટીક. ને પછી સૂપનો વઘાર કરી, તજ લવિંગ નાખી સૂપનો વઘાર કરીને પછી ચટણી આવતી જાતી, જેવું આપણે તીખું પીતા હોય એવું, બહુ તો તીખું ન પીવાનું હોય, ને મીઠું ને જરાક ખાંડ ને એવું બધું નાખી ને ફટાફટ હવે વઘારી નાખીએ.
હાલો, તો સૂપ આપણું પાકીને જો એકદમ રેડી છે. હવે ધાણા નાખી દઈએ.